તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. અમદાવાદમાં અનિલ સ્ટાર્ચ મિલ પાસે લોકોએ હોબાળો કર્યો છે, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડ્રેનેજની સમસ્યા તેમજ અન્ય પ્રાથમિક સુવિધાને લઈને હોબાળો કર્યો છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી તેમ છતાં પણ તંત્ર ધ્યાન નહીં આપતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો અમદાવાદ અનિલ સ્ટાર્ચ મિલ પાસે લોકોએ હોબાળો કર્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. ડ્રેનેજની સમસ્યા અને પ્રાથમિક સુવિધાના અભાવે લોકો રોષે ભરાયા છે. લોકોએ હોબાળો કર્યો છે. લોકોએ અનેક વખત રજૂઆતો કરી છે, તેમ છતાં પણ તંત્ર તેમની વાત નથી સાંભળી રહ્યું, જેના કારણે લોકોનો રોષ જોવા મળ્યો. લોકો રસ્તા પર ઉતરી આવ્યા અને હોબાળો કર્યો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, શું વિગતો છે વધુ?
જી, જે સ્માર્ટ સિટીની જે વાતો છે તે કરવામાં આવે છે, પરંતુ જે પૂર્વના જે વિસ્તારો છે, અન્ય શહેરના શહેરના અન્ય વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે અનિલ સ્ટાર્ચ બાપુનગર પાસે જે ડ્રેનેજની સમસ્યા છે તે છેલ્લા કેટલાક દિવસથી જોવા મળી રહી છે. તો પ્રાથમિક સુવિધાને લઈને પણ છે તે લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે જે સ્થાનિકો છે તે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવા છતાં આવતા આજે જે બાપુનગર અનિલ સ્ટાર્ચ પાસે જે ચક્કાજામ છે તે કરવામાં આવ્યો હતો, વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. વિરોધને પગલે ટ્રાફિક જામ થઈ ગયો હતો. છે તે અધિકારીઓ છે તે દોડી આવ્યા હતા અને જે સમસ્યા છે તે ઉકેલવાની જે છે તે ખાતરી આપવામાં આવી હતી. આમ કહી શકાય કે જે સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે, પરંતુ જ્યારે સમસ્યાની વાત હોય ત્યારે છે તે દેવી નીતિ અપનાવવામાં આવે છે. તંત્રનું કહેવું છે કે આ સમસ્યા ઉકેલવાની જે કામગીરી છે તે હાથ ધરી દેવામાં આવે છે અને આગામી દિવસોમાં જે સમસ્યાનો છે તે ઉકેલ આવી જશે. જી.
જી જી આભાર ઝલક માહિતી આપવા માટે.